ભચાઉ શહેરમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા ભચાઉ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરાઈ. નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયાના સમર્થનમાં ભચાઉ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યો. સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા ભચાઉ નાયબ કલેક્ટરને ભચાઉ તાલુકા શહેર પત્રકાર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો. આ તમામ હકીકતોના ધ્યાને લઈને તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ કલમો રદ કરી નિર્દોષ જાહેર કરવા માંગ કરાઈ હતી. ભચાઉ શહેર તાલુકા એસોસિએશનના પત્રકારોએ ઉપસ્થિત રહીને ભચાઉ નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.